86, 87, 88, અગણા 90. લે ગટુ.
હા ગોબરાજી.
અલે અગણા 90 કેવડી થઈ લે?
અગ્ને 90.
અગણા 90.
અગ્ને 90 ની ચેડે 90 નહીં આવતા, 90 થઈ.
લે અગણા 90 કહું એ તો મને ખબર હે, 90 થઈ હી.
અગ્ને 90 અને આયરા 90 અનાવથી થઈ ગયા 90.
હા, 90 90.
તમે યાર શું ગણવામાં ગોથે સડો હો?
90 90 પૂરા થયા અને આ બનતો યાર મોડું થયું ભલા મોડા.
એ આવા તડકો જેવો પડે, આ પૂરા હા હુકાઈ ગયા. હવે પેલી ગોઠ નહીં વળતી, આ નેટ નેટ વાળી હે.
એવું હો, હું આમ તો 11 તો વાંચી જાય, વાત સાચી તમારી.
એટલે હું કહું હવે હોદના આઈને વેટી જાય.
હા, વાંચે ના મેળાવે યાર, અત્યારે કોઠ વળતી નહીં, વાંચે થોડી વર્ષે. કાલ વહેલા આવી જાજો, અંધારું થાય 6 વાગે આવી જાજો એટલે વહેલા હર પતી જાય, કીધું.
હારું તો હવારમ ઠારો ઠારો આવીને વેટી જાય, બરોબર?
હા હા હા,
પણ હું કહું આ ગણવામાં ગોથે સડ્યા હતા ને એવી રીતે હિસાબમાં ના પડતા, ચમ કે એક પૂરે 2 રૂપિયા ચાલી.
આ તો હવે આટલા 90 થયા ને એના જઈને ચોપડે લસી હતી એટલે ભૂલ ના થાય, એવું કેવું.
ઓપા લો હડો તા ને, હવે તમારે ઘેર જ આવવાના છે ને.
હો આ બાજુ હેડો પૂરા ભાગશે.
હું પાઈ જાય તમારી યાર.
લડો હવે મોડું કરશે નહીં. ગટુજી કહું વહેલા આવીને ભલા મોડા પૂરા વાળી દેજો પા.
હા હા
લે ઓ તારી એ ચો ભલા મોડા રેગડા પીઆઈ જો ડાયરેક્ટ.
ભલે. અલ્યા યાર તમારે તો મજૂરી આવે તો એક વેળાનું શાકભાજી તો લઈ જવા દો.
હે મજૂરી આવે ને તો મજૂરી આવીને લઈ જાજો, શાકભાજી રેગડા શરમ ના હોય પછી હેડો.
અલે હાય હાય, તમે તો યાર હાવ પેલા હો.
એમાં ભાઈ હું આખા મારા હગા ભાઈની શરમ ભરતો નહીં, તમે યાર ચો રેગડા લઈ જાઓ વાત કરો.
અલ્યા ખાલી 2-3,
અરે ના ના લે અરે મોનતો નહીં ભાઈ યાર, કીધું ખરા લાવો રેગડો લાવો.
અલ્યા આટલો જ લઈ જવા દો હવે.
હા ના આમાં શરમ ના હોય તો ભાઈ મેં ના કીધું ભાઈની શરમ નહીં ભરતો, પેલો ગાભો આવ્યો તો લેવા તો એને લેવા નહીં દીધું, તમે યાર રેગડે લેવા તો વાત કરો.
યાર તમે હાવ યાર ના શર્મા ને રે હો.
એમાં હું તમે ને મજૂરીના માલિક છો, તમારે મજૂરી અહીં લઈ જવાની પૂરા બંધાઈ રહી એટલે રેગડા નહીં અડવાનું જો પૂરા
પૂડા બંધ રહી એટલે નહીં, હવે મજૂરી આટલા વેઠા ને એનો હિસાબ કરીને મજૂરી ઘેર પકડાઈ દેજો. હવે આ મજૂરી પૂડા બુડા વેટવા હું નહીં આવવાનો તમારે તો, બરોબર? આ 3 રવૈયાની તમે શરમ નહીં ભરતા તો તમારે તો મજૂરી અવાય જ ના ને યાર.
ક્યાં ક્યાં રાખી તા ને એટલો બધો ખાવાનો હવાતું હોય જ્યાં પોટ માર્કેટમાં આવ્યો
જાહો, અમારા આમ તાકાત છે માર્કેટમાં લાવવાની.
તું પણ યાર તો કે અત્યારે ના ના મફત તો લેવા તોડ્યા આયા, તમે મજૂરી આયા એટલે વાત કરો થોડા એમ રેગડા મળતા હશે હોય. રાત દાડો હોય મહેનત કરું તાણે શાકભાજી ઉછેર્યું હોય.
ખાટલામાં ઠેકાણા નહીં.
એ હું બબડ બબડ કરી લે. આ વાપર હો જાય હિસાબ લઈ જાજે પા હો તું.
હિસાબ લેવા નહીં આવું, જેવો બોલાવા હતા ને કે મજૂરી આવો એવી રીતે હિસાબ આલી જાજો ઘેર આવીને.
હા હારું, એક છોકરાને મેલ્યો તો હાલવા.
મારા પૈસા પૂરા જોવી. આ કીધું તમને, તમારા 3 પૈસાના રવૈયા નહીં પાડ્યો, એમાં પાછા 3 રવૈયા હતો.
બધા ઉપર.
એ ગટાઈ,
લે હું હા બોલો હવે તમારે.
ઓમ ચોથી નીકળ્યા તમે?
આ આપણા બાનું હેતર હે ને,
એટલે સીધી રીતે બોલના બુડા હોય છો કે પેલા મુરઈ વાળા નિકનથી નીકળે તો?
અત્યારે હવે યાર ખબર હે કે મૂળે વાળાનું હેતર હે, એમાં પાછું ગોબરાજી નું હોય તો પૂછવાનું ચો આવે યાર.
એટલે કહું તમે એકન જ્યાં તા શું કરવા?
મજૂરી જે તો પૂડા વેટવા.
એ ગટાઈ, શરમ આવક નહીં આવતી?
થાક પેલો ગોબરો વાપરતો છે, હેડ આગળ જઈને વાત કર.
શરમ આવક નહીં આવતી યાર તમન.
શરમ તો ઘણી આવે હે, તમે આગળ હેડો હું વાત કરું તમને. વાંચો નહીં. એટલે યાર મજૂરી જે તો યાર ઘરમાં પૈસા નતા
ગોમમાં ચોય મજૂરી ના મળે ને તમારું જ મજૂરી કરતા આવડે એમ ને?
તો મજૂરી તો જવું પડે ને, પૈસા જોતા હતા વાત કરો. હવે તમારા જોડે ઉછી ના માગીએ તોય તમારા જોડે કશું હોતું હોય નહીં. હવે મજૂરી તો જઈએ કે ના જઈએ વાત કરો.
એટલે જો આપડે વિરોધ હોય, જો દુશ્મની હોય, એના ઘેર જ તમે મજૂરી કરવા જો.
આ દુશ્મની પેલા હતી ને, હવે રાગ કર્યો હોય તો ભેડા રોકી.
રાગ બાગ જવા દો. તમે આવું પેલું વાત કરતા હતા કોક રવૈયા ત્રણ પૈસા ને એવું કરતા હતા.
એ તો રવૈયા માજ્યો પણ ના હાલ્યો, એટલે કે તમારો 3 પૈસાનો રવૈયા નહીં પાડ્યો,
રવૈયા ના હાલે એમ ના પાડ દીધી.
ના હાલ્યો. ચોખ્ખી જ ના પાડી દીધી કે મજૂરી આવીને લઈ જાવે પણ રવૈયા ના લેતા.
હેલો, તમે એના એકાન મજૂરી કરવા જ્યાં તોય તમારે બે પૈસાની આ રવૈયાની ના પાડ દીધી ને તમે રાગની વાત કરો યાર.
હારું હડો ને હવે ઘેર, જે હોય એ થઈ ગયું એ થઈ ગયું.
તમે એના ખેતરમાં પૂરા બંધવા ગયા તો લગાડે શરમ ભરી.
હોક ના ભરી પટી ગઈ બધી વાત. હવે ચો આપડે ઈકન જાવું હ.
મોટા ઉપાડે એકન નાહી જો હતા ના પાડીએ તોય
ઓહો, તમે તમારથી મોટા હોય એવું વર્તન કરી રહ્યા હોય ને, કાળું નેના હોય તો નેના રહો, નકર ધોલાવા પડશે બરોબર ના.
તે કોક અમારા માટે નહીં કહેતા વાત કરો હતી.
હા તો કઈ હું તમારા માટે મજૂરી નતો જો, હું મારા માટે જ મજૂરી જતો ઈકણ.
તમે મોટાની વાત કરો એમ? મોટા એટલા તમે ખોટા હો વાત કરો હો.
તું સોનો મનો ઘેર જતો રહ્યો તારે ને હમણાં વેટાડવી પડશે તને. આ મોટો કાળું.
મોટા હો એટલે કોઈ બોલતો નહીં અને આઈ જાય હોય શીખામાં ના જો નહીં જવાનું એક જતા રહી.
ગોબરાજી દેખાતા નહીં જો યાર, સાપડું હું પડ્યું ટોકો પાવા દે. ગોબરાજી, એ ગોબરાજી, ગોબરાજી બોલતા નહીં. મોકો હા રવૈયા મોકો મેળ પડી જાય.
ગોબરોજીએ નહીં, ડોશીએ નહીં, લાગે ખાવાનો ટાઈમ છે ને ઘેર જતા રહેલા યાર. પણ રવૈયા હું ના પડે. પેલા ગાભો કે ગોબરોજી રવૈયા નહીં વેણવા દેતા, પણ ઠેલે લઈને આવ્યો. ડોશીએ ઠેલી હારી આલી મોટી બધી, આખી ઠેલી ભરીને લઈ જાઉં, શાક કરે એવા ઘેર રાખું ને બીજા ભટકાવે મારું. હા, પણ રેગડો વળી ગયા ને. આ ગોબરા કોટા વાળા, રવૈયા કોટા વાળા યાર તો. આ તો મજા આવી જા. આ હા, આ પડી જાય. આ સા ગોબરી જેવું ના, આ હે ગોબરા જેવા પાતરા પાતરા જોગી જેવા યાર. કોઈના ગોબરાજી ના આવતા તો પેલા નેહરી જવું પડશે મારે. લોકો પાડી જાય ને તો પાછા લોચા મારે. હા, ઘણા થઈ ગયા આવતા હતા ગોબરાજી ના આવતા હતા, નેહરી જવું, પાછી લોચો મારે છે.
હે ગફુર,
હા મથુરજી,
ચમ અલે ચમ ગાય ગા આવડા મોટા ભાઈ દેખાતા નહીં હું?
ઉતાવળમાં તો તમે તો જોયા જ નહીં.
અલે આવડા મોટા દેખાતા જ નહીં હોય
હું ઉતાવળમાં હતો મથુરજી, બોલો.
તે એવી તે હું ઉતાવળ હતી તે આટલા ગાય ગા
આ ડોશીએ શાકભાજી મંગાવી તો ઘેર જતો લઈને
હું લાયા તે શાકભાજી.
શાકભાજી. હવે
અલે ગફુર, આ ગોરા ચો ગોમ ગોમ તો આ ગોરા.
તો સંધુજી નહીં, એને દોહી લઈને આવે હું આવી.
ઓવે ઓવે, એવું છે એમ? હારું હારું, શાકભાજી લેવા ઘેર જોડો તારે.
હવે ડોશી વાટ જોઈ રહી કઈ બહા કરાવી રહી.
હારું હારું, વાંધો નહીં. હા ગફુરજી, તો ચોરી બોરી કરીને તો નહીં લાયા પાછા?
હા, ના ના, આપડા મૂળાઈ વાળા ચોરી કરતા છીએ મથુરજી.
એવું હાર હેડો તારે, આપણું નોમ બગડવું ના જો પાછું.
ના ના, એ ચોરી આપણે કરતા જ નહીં આપડે.
હારું, ખોટું આપણું નોમ બદનામ થાય પછી.
સાચી વાત.
હારું જોડો તાન.
હા છોકરા, તમારે ફુલેવર નું બનાવ્યું તું ને ખરેખર શાક ખાવાની મજા આવી ગઈ, પણ એમાં રેકડા ખૂટે બોલ.
રેગડા લેતા હોય ને એટલે તો આવે છે હવારે.
અલે પણ હું વળી કોઈ હોટે વેવાનું. અને છોકરા, આ પેલું ટોકારી ફટાફટ સોન ભલે હેડ, હું સાર નાખી દઉં.
કાકા યાર, હું ચોર નહીં ભરવાનું.
તે યાર યાર ના કરે ને કે થાપે લફ દઈને લોબુ થઈ ગયું હોય.
એ તો પણ કાકા પેલો ભોલો નહીં ગટુબન છોકરો, એ અંગાત ફરો ને એટલે યાર યાર નીકળે.
ઓવે એટલે એ હંગાત તો ફરી લે, ખબર નહીં આના નાખાય હેડ ચાર તો વાત કરી ચા નખાયો સોન ફરતા ચોર આવે. એક તો તારી માં તારામાં તાવ લાઈન પડી હતી. ના ના હા હા, આમ હોજે પાછા આમ જોવા દેજો હોય. અરે છોકરા, હું કહું તું આ બધાને નાઈ દેજે ચાર, તો હું રેકડા વેણી આવું.
હા,
હો,
સારું, હોજ માટે વેણ્યો.
ખોટ માટે ને થોડા ઘણા માર્કેટમાં ભરાઈ દે, જે 5 કિલો 2 કિલો નિહારી દે. હા, હું આવું પાવ કમ્પ્લીટ નાઈ દેજે, તો ભેંસો પૂછી રહી ને તો આઈ બનશે તારું હોય.
હા
હાલ જ આવું હે. હા હા, ભરાઈ દેવા પડશે ના, નકર પાછા મોટા થઈ જાય તો ભાવ ના આવે. કાકા બધામાં ફરી તોડવા દે લાગે. એટલે આ તારી એ છોકરા વેણા લે હોય તો રેગડા જ દેખાતા નહીં. પેલી બાજુ ફરજે, હવે ટોકર હો પડ્યું લે. હા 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 હા, લે તારી, લે હવારો તો હું આવી ગયો ને રેગડા વરજે તો જે ચોકન તાના બધા અત્યારે. લે છોકરા, કોઈ આવી તું કોઈ વેણવા?
હા, આનું ખબર, હું તો ક્યારે હતો.
એટલે આ હું તું પાવ મારા હંગાત હતો. હા, આનું અપાડે તારા કાપો પાડે ને એરા જ વેણી જે હશે, મેં એ ના પાડી હતી વેણવાની,
એ કાબુબા ચોર જેવા આય ને હંતે હંતે લઈ જઈ, ના પાડી ને તોય.
પણ લઈ ભલા ગયો, પણ એને ચોરી ચોક કરવાની આવતી હતી. એને ખબર પડે એટલે ગોબરાજી ના ખેતરમાં કૂતરું એને આવવાની, એ મને પૂછ્યા વગર લઈ ગયો. આગળ મેં ના પાડી તો એને ફેરથી વેણવા આવવાની જરૂરત જ નહીં. એમ કર છોકરા, લે તું એના જોડે હાલત જઈને આવું, તું ચોરી ચમ કરી હે? એને હાલ જઈને નક્કી કરવું પડે યાર, આવું ના થોડું ચાલે હે.
આ મારી નાગનેશ્વરી આ.